2 વાગતા અહીંયા આજે ટેન્કર પડેલું છે. અહીંયા આગળ એ ટેન્કરમાં એક બહુ ડેન્જર કેમિકલ છે. એ કેમિકલની અંદર એવું એક એ કેમિકલ એવું છે કે આવતા જતા રાહદારીઓને છે ને આંખોમાં ચચરે છે એ કેમિકલ. અને આ જે ટેન્કર જે પલટી મારેલું છે એ પીવાનું પાણી ઢોરો માટે છે અહીંયા આગળ. એ જો એ પાણી ઢોર પી લેશે ને ઢોર મરી જશે. અને જે ટેન્કરનો જે ડ્રાઈવર છે એને અમે પૂછ્યું કે આ કેમિકલનું શું નામ છે, તો એ ભાઈને કોઈ નામ ખબર નથી. એ ખાલી એટલું જ કહે છે કે ભાઈ, અમે દહેજથી ભરીને લાવ્યા અને બરોડા એ ખાલી કરવા જઈએ છે. એટલે તાત્કાલિક ધોરણે આ ટેન્કરને હમણાં ને હમણાં ઉઠાવવામાં આવે અહીંયા આગળ અને જલ્દથી જલ્દ આની ઉપર કાર્યવાહી કરવામાં આવે, કારણ કે આ કેમિકલ બહુ એટલું ડેન્જર છે કે આંખોમાં બી લાગે છે, આંખો ચચરે છે, નાકમાં લાગે છે અને ગળામાં ખરાબ લાગે છે. અને બાજુમાં પેટ્રોલ પંપ છે અહીંયા, અને જે આ પાણી છે અહીંયા આગળ, ઢોરો પાણી પીવે છે આવ્યા, એ પાણીની અંદર કેમિકલ પડી ગયેલું છે અંદર. અને જો એનાથી એ કેમિકલથી ઢોર મરી શકે પાણી પીશે તો.
ગાડી અહીંયાથી ભરીને આવતા, અહીંયા આવતા.
ક્યાં આગળ છે?
વડોદરા સાઈડ. અહીંયાથી ગાડીનો બેલેન્સ.
ભરીને ક્યાંથી લઈને આવ્યા તમે?
દહેજ.
દહેજથી. કઈ કંપનીમાંથી?
જીઆઈડીસીમાંથી.
કયું કેમિકલ છે?
કેમિકલ તો અમને ખબર નથી.
એમ જ ભરીને લઈ આવ્યા સીધા?
અમને નામ ઇંગ્લિશમાં પડનું આવે નથી.
તમારી બિલ્ટી ક્યાં છે?
બિલ્ટી અંદર જ છે, બધી પાણીમાં.
પાણીમાં છે?
હાજી, અંદર પાણી ઘણું અંદર પડી ગયું.